આયુષને તરસ લાગી હતી ને તે આપણે પાણી પાવા માટે લાવ્યા છીએ. એના મામા પાણી પાય છે ભાણાને. આ દાંત કેવી રીતના પડી ગયો છો?
માવા ખાવકલે.
માવો ખા એટલે એવડી ઉંમરમાં માવો ન ખવાય. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. ઘણા ટાઈમ પછી ગાઈસ છે ને આપણે આજે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સમય સંજોગોને લીધે છે ને આપણે વિડીયો મેકી જ ન શકતા, કામમાં ફસાઈ ગયા હતા થોડાક. અને હમણાં ખબર છે તમને કે ડિલિવરી થઈ એટલે બધું વિખાઈ ગયું હતું આપણે વિડીયોનું કામકાજ એવું બધું. તો એ તમને રેગ્યુલરલી ઘણા વિડીયો આપ્યા આપણે ડિલિવરીના તે. અને અત્યારે છે ને આપણે આવ્યા છીએ મારા સસરાના ઘેરે. 20 દમણ જેવું થઈ ગયું એટલે હું કહું જઈ હવે આટો મારવા. આ કે દોસ્ત કહેતી હતી કે આટો મારવા જઈ, તો અમે અત્યારે આવ્યા છે અહીંયા આટો મારવા માટે. અને અત્યારે મારા પાસે છે ને જવાનું છે મારા હા જોડે, આપણે એક રીલ બનાવવા શૂટ કરવા જવાનું છે. અને રીલ શૂટ કરીને પછી ઇન્સ્ટાગ્રામમાં મેકીશ, ટીમ બધા રીલ જોજો અને કમેન્ટ કરજો પછી કેવી રીલ બનાવી એમ. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મારા મામાજીની વાડીએ આપણે આવ્યા છીએ અને લોકેશન ગોતવાનું છે સરસ મજાનું, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં એકાદી રીલ બનાવવા માટે આવ્યા છીએ. અને લોકેશન તો અહીં બધું જોવે કેવું છે સરસ મજાનું. આ બધું ચોમાસું હે ને એટલે બધું લીલું ખડ થઈ ગયું હોય ને એટલે લોકેશન એકદમ મસ્ત આવે. ત્રણ ચાર આપણે સિનેમેટિક શોટ લઈ લીધા છે અને અત્યારે આયુષને તરસ લાગી હતી ને તે આપણે પાણી પાવા માટે લાવ્યા છીએ. એના મામા પાણી પાય છે ભાણાને. આયુષ લે
હા, વતરાઈ ગયો.
પાણી પણ આ મસ્ત આવતું છે હો શેત્રુજીને, કે ખારું આવે? દરિયાનું
પીવું છે હવે?
મીઠું આવે,
ખારું હોય કા? હે,
મીઠું આવે પાણી.
મીઠું આવે પાણી આપણે શેત્રુંજીનું.
દરિયાનું ખારું હોય.
પીવું છે પાણી હવે?
વ્યૂઝ જોવો તમે ગાય અત્યારમાં આ સોમાં હોય ને એટલે શેત્રુજીનો વ્યૂઝ છે ને મજા જ આવે. જો અહીં કાંઠે ફરવાની છે ને, અમે ફ્રી હોઈએ ને એટલે નવરા થાય એટલે અહીં ફરવા જ આવી. ગાઈઝ રીલ ઉતારીને છે ને આપણે ઘેરે વી આવ્યા અને બહુ મજા આવી ગઈ રીલ ઉતારવાની. ઇન્સ્ટાગ્રામમાં રીલ અપલોડ પણ કરી દીધી છે, તમે બધા જોઈ આવજો અને કમેન્ટ કરજો કેવી લાગે છે એમ. આપણો નાનો ઢીંગલો શું કરે છે ને તમને આજે બતાવું, અને એનું નામ શું રાખ્યું છે ને એ તમને બધાને ઘણાને ખબર પડી ગઈ છે, તો હું આજ કહી દઉં એનું નામ. એનું નામ છે ને આપણે જીયાન રાખ્યું છે. એટલે તમે બધા હવે કમેન્ટ કરીને પૂછતા નહીં કે એનું નામ શું રાખ્યું, અને હું તમને એને બતાવું કેવો રમે છે મસ્ત મજાનું. જો આ એના મામાને ઘેરે આવીને કેવો હૂતો જો છે ને નીંદમાં. વાવ, એ એ હલતોય નથી હો.
આખો દી હુએ ને આખી રાત જાગે. ગાઈસ, હું છે ને અત્યારે આવ્યો તો મારા મામાજીની વાડીએ. તો અહીં પડખે નજીકમાં છે ને એક ડુંગર, સોરી, એક ડુંગર જોઈ ગયો ને તો હું કહું અહીંયા તમને લોકેશન બતાવું. અહીંથી છે ને થોડું આખું ગામ બતાવે આ ડુંગર ઉપરથી. અને લોકેશન આ ઉપરથી વ્યૂઝ જોવો ને તમે તો એક નંબર આવે. આખો પાલીતાણાનો સીન અહીંથી તમને બતાવે. ડુંગર અત્યારે જવા આવે છે અને ઉપરથી વ્યૂઝ જોવો તમે કેમ છે, લાગે ને જોરદાર. હજી તો હું ઉપર જઈશ, ઉપર જઈને તમને આખો વ્યૂઝ બતાવું. અહીંથી જવો શેત્રુંજી નદી કેવી બતાવે છે, કેમ આવે વ્યૂઝ આવે ને મસ્ત એક નંબર. આ આપણું થવાય ઓલા પણ, અને આ સાઈડ છે ને પાલીતાણા, અને આ બધું છે ને આ શેત્રુંજી નદી અહીંથી ઠેર આ અહીંયા ડેલા છે, ત્યાંથી લાંબી છે ને ઠેઠ આવી અહીંયા સુધી છે શેત્રુંજી નદી. 5-10 મિનિટ આપણે પ્રકૃતિની મોજ લઈએ, હવા પાણીની મોજ લઈએ ને પછી આપણે જઈએ ઘર તરફ. તમે કહેતા છો આજ અશ્વિનભાઈ તો ડુંગરમાં ચડી ગયા, પણ હું તો આવી વસ્તુમાં ફરવાની કંઈક અલગ જ મજા છે. ગામડામાં આ વસ્તુ છે ને મજા આવે તમને. હું આવું બધી વસ્તુ સિટીવાળાએ ઓછું જોયું હોય, કેમ કે એને આવા ડુંગરમાં ફરવાનું ન હોય, પણ અમારે તો આ બધી વસ્તુ ઘણીવાર ફરવાની હોય એટલે મજા આવે આમાં. એ હું અહીં બેઠો છું ને ત્યાં આપણા બે મિત્ર છે ને આપણને અહીંયા આવ્યા છે. શું નામ છે તમારું?
રવિ.
તારું નામ રવિ, તમારું?
જયદીપ.
જયદીપ. બે અહીંયા શું આટા મારતા હતા?
કાંઈ નહીં, આટા મારવા આવ્યા ધારુમાં.
ફ્રી હતા એટલે આટા મારવા પગી ગયા એમને.
હમ.
અને અહીંયા એક મિત્ર લાગે, તમારું નામ?
દર્શનભાઈ.
દર્શનભાઈ. ઓળખો છો મને?
હા.
હે?
હા.
કેવી રીતના ઓળખો?
એટલે આ ઓલા ભાઈ કોણ, ઓલા કાળુભાઈ છે, એની સોડી તમારા.
હા, હા, મારા સસરા. હા હા, વિડીયો જોવો છો?
હા. હા.
એમ ફોલો કરો, સબસ્ક્રાઈબ કરી ચેનલ?
હા.
નહીં.
લગભગ નથી કરી.
તે હું તે આમ તો બધાને મોજે મોજ ને.
હા. હમ.
કાંઈ તબિયત પાણી કેમ છે?
સારું તો ને. સારું છે ને.
તો વાંધો નહીં, તાવ બાવ ના આવતો ને?
નહીં.
એટલે આ તો મુંજાવો નહીં, તું તો મુંજાવશો કેમ? પણ સારું ને આમ તો?
હા.
સારું ને? હાસું ને?
હા.
મને કેમ લાગે સારું નથી એમ?
લાગે તો ખરા ને.
આ દાંત કેવી રીતના પડી ગયો છો?
માવા ખાવકલે.
માવો ખા એટલે એવડી ઉંમરમાં માવો ન ખવાય.
તો શું ખવાય?
તમાકુ ખવાય. ના ના હો, કાંઈ ન ખવાય. હું ખાવ છું પણ તું ન ખાતો. હારા નહીં માવા હો. તો વાંધો નહીં, હાલો બાકી તો મળીએ પછી નિરાંતે. 10-15 મિનિટ આપણે એક મિત્ર હારે બેઠા અને બહુ બધી મજા કરી, વાતો કરી, એન્જોય કરી. હવે થાય છે આપણે પાછા ઘર તરફ. હળવું હળવું આ ડુંગર ઉતરી જાવ.
એ એની ઘર તરફ વયા ગયા ને હું હવે જાઉં છું મારા ઘર તરફ. ઓળખાણ બોળખાણ કાઢી, એમ તો ઓળખતા થાય, એ વિડીયો ઘણી વાર એને જોયેલા, પણ આમ નામ ને એવું નથી ખબર. થોડેથી છે ને રાત્રે ને રાત્રે હું પાછો આવતો રહેતો, કારણ કે અહીંયા થોડુંક ઇમરજન્સી કામ આવી ગયું હતું એ માટે. અને હાલના વિડીયોમાં તમને આખે કઈ દક્ષા જોવા નહીં મળી હોય. એ વિડીયોમાં કેમ ન આવી એનું રીઝન છે ને તમને ખબર પડી જાય એક બે દિવસમાં, કેમ કે એનું રીઝન છે ને થોડુંક મોટું હતું એટલે એ વિડીયોમાં ન આવી. કાંઈ પર્સનલ થોડોક પ્રોબ્લેમ છે એટલે એવું બધું છે, પણ કાંઈ નહીં, વિડીયોમાં આવશે ટૂંક સમયમાં. બાકી ત્યાં સુધી મારે એકલાને હેન્ડલ વિડીયો કરવાનો છે. અને વિડીયો પાછો જોઈજો, મને એકલાને તમને જોવા નહીં ગમતો હોય, કેમ કે અમે બંને હોય તો મજા આવે, થોડી કોમેડી થાય ને વિડીયો જોવાની મજા આવે. પણ કાંઈ વાંધો નહીં, આપણે આવી જાય. ઓલું કેમ તારક મહેતામાં દયા જેમ વહી ગઈ છે, એની જેવું આપણા વિડીયોમાં એવું છે, દયા વહી ગઈ છે. પણ આપણે લાવવાની કોશિશ કરશું વિડીયોમાં, કારણ કે એને થોડુંક કામનો ને એવો બધો પ્રોબ્લેમ છે ને અત્યારે તો અહીંયા થોડા રોકાણી છે અને હું એકલો અહીંયા વી આવ્યો છું. તો કાંઈ નહીં, સારું હાલો, આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા એન્ડ. અને વિડીયો તમને ગમ્યો હોય તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.